હા, કેટલા રહી શીખા ડોશી હેડ કલે તાણે. હું એક તો મારો ભત્રીજો બેઠા છે, મારી માને ચોકન. મારો ભાઈ હવારના પોરમાં આવેલો, કાલ હોજે 8 વાગે ખાવા બેઠો તો ને આવ્યો. ભાઈ કે વહેલો આવજો, હા વહેલો આવજો. તાણે આવું કહેતા હોય તો તાણે પહેલા હું શું ના આવું ફટ દઈને. અલી હડો કે ડોશી શેટલી બોછો પાડશો, દર્પણ લઈને બેઠો છો તે.
આઈ પણ હું બુમા બૂમ કરો. આ નહીં પહેરવાનું પહેરણ અને આ જોજે હરખ ફલુડા, ચેટલા હરખ ફલુડા થાવ છો.
મારો ભત્રીજો પૈણે છે, મારો ભત્રીજો પૈણે છે.
ના ના, અને બીજા કોકને તો જવું હોય તો આમ રીહની બંબુડી કરશો. ના ના, તારા તો આમ રીહની બંબુડી કરશો ને આજે તો
એ તો હમુદા કીસ છો કીસ.
કે છે કે
માર ભાઈ તો કાલ હવારમાં આવીને જો, કાલ રાતે આવ્યો તો. તાણ કેટલી વખત આવ્યો માર ભાઈ, માર ભત્રીજો પૈણે.
હારું હવે. ના ના, તાણા હમણાં કોકના ઘેર જવાનું હોય તો આમ રિહાઈન બેસશે ને ચેટલું આમ ખેંચ આમ ખેંચ કરશે વગર કોમનું.
તું હોપડા છે બૈરો પાન બે છે ને આદમી પાન બે
પણ એવી તો કઈ મને કહેવાની જરૂર નહીં, મને ફોન હક હોય એમને આટલા ઉંમર નહીં કાઢી કોઈ મેં.
ના બૈરો વધારે આવે ને તો થોડો ટેકો કરાવજે. માર ભાભી પાછો હમણાં કાલ તો તાવ આવ્યો તો તે ઊંઘી રહ્યો તું
પણ મને કોઈ કહેવાની જરૂર નહીં, હું એમ કહું કેવું પડે.
કે ઉપાડે બૈરોન તો ઢેસણો મગજ હોય છે, તાણે હું ખબર પડે કોઈ ના.
ના, આમાં તો મગજ જ નહીં હોતા, ઢેચણ નહીં.
તું બંધ થા, શરમ વગરની ખબર કોઈ પડે ના.
હેડો ને હવે છોનું મોનું
મારા ભાઈને હું તો કહું છું એટલો સોલ્લો આવશે, આદમી ખાસાયા છે ને બૈરો ખાસા છે એમ કહેતા હતા.
ગણવા બેસજો. મુકો ના હોય તો તમે જ બેસજો લખવા કેટલો છો.
એ તો પરસ તો માર ખબર ભરાઈ ફરે, તને શું ખબર છે?
જોજે હરખ ફદુડા હરખ ફદુડા. ના ના, ઓમ તો રિહાઈન બેસશે ને આમ ચેટલાય ખોચા કરશે અને આજે એક એક ખોચો નહીં નીકળતો ઈવોન ભાઈના ઘેર હોય એટલે.
જોવા આ શાનનું કીધું છે લ્યા, કરવા કીધું વેરા થતા આવી જજો, એ સોલ્લો કરવા આવશે મહેમાન આયા પછી તમે આવો તો સારું લાગે. તો દેખાય છે તો ના ના, એક બાજુ બેઠ્યો દેખાતો નહીં. અને ઈવાનો પ્રસંગ હોય એટલે અમે દોડી દોડી જઈએ ને ઈવાના આ મારા પ્રસંગમાં તો લેટ કરે છે, મોડા થઈ જાય છે. અને હું ઈંડા બેંડા કીધું લે સાઈડમાં કરી દેજો બધું. આ છોકરામાં ભલે વાર નહીં. હા શું ના ઠોલ્યા આ ગોમવાળી ઘર મોટર કીક બાજુ સોલ્લો કરવા મહેમાન આવશે ને
ગામમાં જવું બાપા. મહેમાન આવે બાપા, પણ ગામમાં જવું તું મારે.
બરાબર તો લભરાય બે હમણાં હાલ લબડો. આનો હું આવા પ્રસંગમાં
વાઘુભાઈ, અરે આ પોણી વળી તું તે પાછો રેલો બંધ કરીને આવ્યો. તે તમે કીધું હતું પણ પેલા પછી પોણી રહી જતું બે ચાર.
તમારો પ્રસંગ હોય દોડીને આવીએ, તમે યાર આટલા લેટ પર તો તમે શરમ આવી જો લગી
વાત સાચી છે, પણ પછી મારે રેલો પેલા નતા હાલતા એટલે શું છે કે શાંતિ?
ચાલતા. હવે શાંતિ ચાલતો મહેમાન આવશે કીધું પેલા રહોરું ચાલે છે પેલી સાઈડ, કીધું રહોરું રહોરું કરી દો.
ઓહો, ના ના બરોબર છે. એટલે આ બધું રંગે સંગે પટાય એટલું સારું.
હા મહેમાન,
શોથી આવ્યા મહેમાન? તું તને શાનનું કીધું ને વેરા થતા આવજે હવે
આ પાલતી નથી અમૃદી.
બસ મારું નામ લઈ લીધું.
તાણ
તારું તમે તારા ખાટલા બધા પોથરડો
ના ચલો કાકા.
કેટલા રહ્યા મહેમાન?
બે કરવા તો ખાટલા પોથરજો.
તમે શું પણ આમાં મને કીધું છે એમ નામ શું પછી પછી જેને કીધું એ કરો. મને કીધું ખાટલા પથરા, પછી હું કાઢવા દોડાયા છો?
નાટક બાટક કરતો ના હોય પાછું શું શાંતિ એની રીસ આવે ઘણી તળી એ ધારક તું ધારક કરે.
એક તો ખાટલો પથરાને ક્યાં છો ને પછી પાછળથી બોલો છો.
પણ શાંતિ રાખો કે.
મને કીધું ખાટલો પથરો, હું ના પથરું.
પણ તમને કીધું કે ઈવોન કીધું પ્રસંગ હાચવવાના હોય ગમે એમ.
એ તો જેને કીધું એ જ કરે.
જો મેઠા પેલો
સારું બાપા.
વાહ ગોધડું લાવું
ગોદરો બધું લાવો,
અરે હોય નાટક
હા
ગોદરો લાવો.
પણ
છે બાજુ પડે ગોદડું.
ઓકે,
એ ગાળો પડી ગોદરું.
ગોદડું લાવવાનું છે.
હા તો લેતો આવો ને.
પણ
અરે
આ પડી બેટા.
હા હા, અરે અરે બાપા, છોકરા કી ઘરમાં રહીને બહાર નીકળતો ના હાલ.
પણ પેલી લેવા જઈ છે.
હું સા
તમારે શું કે મારે કીધું છે ગોદરું પાથરવા.
પણ તમે હોય એમ ફચત કરવા ના રહો, ખબર પડતી નહીં.
શરમ વગરનું શું લેવું છે તો મહેમાન આવી આવું કહે તો
હું કરું કશું કર નહીં. મને કે જેને કીધું એ કરો, તમને કીધું ને હું કા બે ભાઈ એવા ચીલા રહ્યો કે લાવો છો નાટક કરો.
આ મગજમારી કઈ શાંતિથી બેસજે.
એ હા,
ભમ ફૂલો ફૂલ બેસી ગયા પાછા.
એક બાદ કીએ છે કામ કરવાનું, કામ કરે એટલે પાછું બોલવાનું.
પણ એ બોલતા નહીં તમે.
આ રોજ આ ફોડારી એટલે રહ્યો કરાવે હેડ આવત
અલ્યા ભાઈ, હું તો પ્રસંગ સુધારવા આવ્યો છું, લડાઈ કરાવવા આવ્યો છું.
પણ આમ પ્રસંગમાં મળી હંપીને કોમ કરવાનું એમ મોઢા ચડા હારા નહીં લાગતા.
વાઘભાઈ તાણે તાણે
બેસો ઉપર, હમણાં મહેમાન આવશે બાપા, પગે લાગુ તમારે.
ત્યાં નહીં કરતો.
હું કંટાળો આવે તમારથી તો મને.
વાઘુભાઈ તમે જાતે ટાળો પાછા, હું તો રીઝ આળે છે કોઈ વસ્તુ લઈએ તો એ.
ના ના હાથે ઢાળો, અમે તો શું કામ કરીએ જ છીએ.
ઊભા થાઓ
કીધું મને, કીધું મને આવું નહીં ગમતું.
પણ આ બુઢિયા સુધારે શું લગી સુધારે?
તો બાપા, હું તો ઓ બેહો કે આવે ચો મોઢું ચડાઈને બે ગયા હો.
કે તું શું તો તું ગોમ આ ઘરની ધણી છે એમાં ભાઈ એમ કહેતા હોય તા, એમ કહેતા હોય તો પછી મને મારું ન માલિક.
ઉભો થા, લે કોમ કર.
વાઘુભાઈ પેલા કહું છું પેલું શેમ છે રસોડામાં કે એ બાદ જાઉં હું?
આવ રાહો રામ, તો કોમ ચાલુ જ છે.
હા હા, તે મહેમાન કેટલા રે?
આવ
ફોન ફોન કરે તો?
ફોન નહીં કર્યો એ તો આગળ રાખે તો આવી જવાનું કીધું છે.
હા
બીજું મહેમાન આવે એટલે લાવ ગાડલું ભાઈ.
આવ પછી લાવો.
હા,
વાઘુભાઈ મોકલાવ્યો ને ગાટલો પેલું લેવા પછી
ના લે એટલે ગોદરું બીજું.
હા તાણે આવું કહેતા હોય તો ના ગમે સારું કે આવું કશું નહીં.
એટલે મહેમાન આવે એટલે બધા બોલતો નહીં, એની હોમણા કરતો ના પાછા.
વાઘુભાઈ હું હમુરદું પણ આમ હમુરદું આવું તો ના હોય, આટલી બધી રી રાખવાની
દિવસે દિવસે પાહું બદલાતું જાય.
તો પણ જો દવા કોણ લઈ જશો? એવું હોય તો વ્યવસ્થિત ફોન પર આવો તો એને દવા મળે.
ઈવોના કોઈ દવાની જરૂર નહીં મેઠા ભાઈ, કોઈ દવાની જરૂર નહીં.
હા
સિવાય કોને હુઈ ગયા એ જ નહીં ખબર પછી. હું તો કંટાળ્યું બાપા. અને હરખનો તો પાર નહોતો, હરખનો તો પાર નહોતો. કેવું કરો જોજો.
ભાભી આટલું સુખ શાંતિ અવસર પટાવો પછી કે વાતો કરે છે મારી પાસે તો એવું પાછું.
હારું બંધ થાવ બાપા, એ આવે બંધ થાવ. ઈવોન પાછું પોકાતું નહીં, પોકાતું નહીં.
આવી ગયા શિખર ખાવા જ આવશું કું.
કી લા
અરે હું અરે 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 કરતો હાથ પગ અડે તું પછી ને પછી ટળ્યા છો તે.
હા પેલા મહેમાન આવશો.
હવે ગાડી આવી લે, ગાડી આવી.
ગાડી ગાડી.
કાઢી ના નાખી લે પાછો.
આવો આવો
આવો આવો, રામ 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 રામ. આવો આવો, રામ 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 રામ.
એ રામ રામ.
હા,
બે પેલી સાઈડ બે બે બે
આ બાજુ
આવો મહેમાન, આવો.
પેલા ખાટલા બે.
લો પોણી લાવજો.
આવો તો, આવો તો કોણ મહેમાન?
ઓ
મહેમાનને આવો તો કોઈ કહું
મને કોઈને કીધું? મને કોઈ કીધું? આ બે જણા છે ને ભોડાડીઓને મારા ભાઈ બે રહ્યા, પણ કોઈને મને કીધું કે આવો કયો મહેમાન?
એમાં કહેવા ના હોય તમે આવો કો કે આવો એમ કીધું. હા હા,
મને કોઈને કીધું?
એ તો ખરી આવો નહીં કે તો આવો તો કો
મને કે કોઈને કીધું? મને કોઈને કીધું કે મહેમાનોને આવો કયો?
અચ્છા હવે કઈ હવે કઈ
થઈ ગયો તમારો ભાઈ કે થઈ ગયો.
એ આવો આવો આવો, એ આવો, એ આવો. સરબીઓનો ગુણ થઈ ગયો છે તો આવો કહેતા જોર આવે છે.
લો મહેમાન પાણી
નાના નાટક ના ભરેલા છે તો શિખર ખોરી લાયા.
બંધ રાખો કે તમારું
હા, આવો ના કીધું, હું હોય ના કીધું.
બીપડા ડોકી તો હલાય એટલે એવું આવો કેવાય
હા, ડોક તો બગલું યા લાવે છે.
ભાઈ. ઓવા હેડો
હવે
ભાગુભાઈ, ચા મેલાન કરજો.
આ ચાલી લઈ હો.
બેટા, ચાનું કરાવો. હા, હું શાંતિ કે બીજી?
આવો, શાંતિ. બેહો કે મમ્મી, બેહો.
બે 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 આવા આવો.
અરે આવો કે યાર, આ બાજુ
બે બે બે.
બેહો બેહો.
ચિંટુ મેં
હા માં.
ના, એટલે નીકળો થોડું ચા.
હા હે લે હું લઈને આવે.
હા માં.
ભાભી, ચા મેલો.
શું બધું ખેતી પાણી જો
એ ભગવાન,
ખેતી પાણીમાં તો બધું ચાલુ જ ચાલતું ખેતીવાડીમાં. હવ
હારું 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 હારું.
પાલી જાય ખેતીમાં.
બાજરી પાઈ બાજરી
હા હા, બાજરીનો હાલો ઉનાળો ખરો કે એટલે પછી પોણી પાવું પડે કે ગરમીમાં?
પાઈ પાવું પડે.
તાણે મારા ભાઈ ક્યાં તરત મારા ફટ લઈને જે ક્યાં ને એ ફટ લઈને મારા કોમ કરી જ નાખવાનું. એ ક્યાંક ઓ અમદાના આવું પૂછી પૂછીને કોમ કરાવતો જ ના સારું. અને વળી કાલે મારા ભાઈ મને પૂછતો હતો કે રોધવામાં શું બનાવવાનું છે જમવામાં? મેં તો કીધું, મને પૂછ્યું જ, મેં તો કહી દીધું દાળ ભાત પૂરી અને મોહનથાળ અને વળી શાક કરીશું. અને વળી શિકાર પેલા મેઠિયા ભોડાને શું લેવા બોલાવ્યો છે વાયકણ? ના ના, અક્ષર તો ભાત ખાઈ જશે, એના માટે તો કિલો શેમેટીના બનાવડાવા.
ગરમી જબર પડે ને.
બાપુજી, પેલા વાત કહું, મહેમાન બોલો હળો, આપણે તૈયાર થઈ ગયું સોલાનું એટલે એ તો બોલો.
પેલા પેલા એને બોલી દઈએ કે
બેટા કિસાન, એ આવજે.
એ તૈયાર થઈ ગયો?
ઓ
હે લે મહેમાન, આ બધા સોય લાવ.
ચાલો આપણે મુહૂર્ત સારું છે તે વળી ચોલ્લા બોલા પતાવી દઈએ.
ઓવા ના ના પતાઈ દઈએ બે બે વાત તાન પેલા.
માથા બાંધ બધી માથા બધી લ્યો લ્યો.
લે આ બધા તઈ, આ બધા
બેહો આવો, બેહો
આવો ફૂલભાઈ, આ બધા આ બધા
હા હા, બે આપણે બે આ સોલ્લો કરવાનું ગોઠવી લે કે
લે બે ના કોને પેલા.
મને કે
હે ભગવાન, બીજા
હા ભાઈ, હે આ ભાઈ એટલે ફાવા તમને. હા હા,
હા, અહીં બેહો. બોલ ભાઈ. હા, પેલા
હા ફૂલાબા
તમે મોટા છો,
મોટા હોય એટલે તાના
કરો છો.
આવી જા બેટા, માત્ર. હા હા, બે ગોળ ખવડાવીએ બસ. હા હા,
ના
જમાઈ તો હારા હોદ્યા છે હો.
ના ના, જમાઈ તો ખોળા જ પડે કે.
પાછા છોડીને વખો ના પાડતા.
ના પાડીએ.
હોવ
શરૂઆતમાં તો શું મેઠું રાખવાનું, જિંદગી મેઠું રહ.
હોવ
હા હા,
ચોખા તમે કેટલા સોટાડે છે?
સોટ્યા ભાઈ તો આમાં.
તો થોડું મોડું રાખો તો મુહૂર્ત સારું છે કે મુહૂર્ત સારું છે તે વળી શું કેવું
ના ના વાહ વેળા થતું પતી જાય.
શુભનું તો કર્યું છે.
હારું ના હારું છે, હવાર હવારમાં હારું.
હા હા
ના ના, એ વખત કીધું તું મુએ કે દાળ ભાત શાક ને પૂરી અને મોહનથાળ અને આ નાના જલેબો શું બનાવવાનું આપતો તું? એ જલેબી ને બલેબી શું બનાવતી? એ વખત મેં કીધું તું કે પોસ આઈટમો હતી અને આ 100થી 600 કર વધારો ને આવે છે એ સોલો ને બોલો સોય કરવો નહીં, બંધ રાખો. આ નાટક કર્યો છે કે મને પૂછ્યા વગર મૂકો તો તારે હો આઈટમો બનાવો, હો બનાવો કે પણ પૂછવું તો પડે કે.
અરે મહેમાન આપણે ભણો છી. હા હોવ ભણો છી. તેરા પડી કા મહેમાન
હા, તો સંબંધી હોય તો બોલાવા તો પડે જ ને.
હા બધા હાલ દો, બધા હાલવા હોય તો.
હા, જોકો હોય કાન તો બધું પંગત બી હઈ જાય છે ને.
હા, તો બાકી છે આપણે.
આમાં ના તમે કર્યો થઈ ગયું.
હા, આપણે કરી લીધું. થઈ ગયા, થઈ ગયા.
હો હોવ આ તો
હા,
બેહો કે હોય ઓય બેહો
મોને ઓછું આવી છે. હોવ મોને ઓછું આવી છે.
તૈતર બે હું અમારે કોઈ બેહું નહીં,
બેહો, કે આ મહેમાન આવ્યા છે ને ફજેતા કરો, બેહો આમ.
કોઈ બેહું નહીં, મને તો મારે તો સોય બેહું નહીં. આના નાટક કરીને બેસી ગયા છો ને
હું પણ આવો કે હું નાટક
એ રહોડામાં શું તને એ બધું હું કીધું તું એટલું આઈટમ નથી રાખવાની, પોસ આઈટમ હતી સઠ્ઠી છો વધારવાની આવતી હતી.
હું થયું?
જલેબુ ને બલેબુ લાવી દીધું છે,
ઓમ આવજો, બેહજો આમ.
નહીં બેહું મારતો.
એટલે
હું નાટક છે લ્યા,
નો નાટક નાટક તી કરો છો મી? ના ના, મી કરો છો તી?
લેવું થયું.
એ ચોકન મી તે રાતી કીધું તો પોસ આઈટમ શાક ભાત પૂરી અને મોહનથાળ અને દાળ હતી.
હા,
તે જલેબી શું લાવવાની આવતી તારે?
એક ઘડ્યું વધાર્યું, બીજું શું કર્યું છે?
મને પૂછ્યું તું તો હો જાતનું બનાય કે હો આઈટમો બનાય, પણ મને પૂછ્યું તી? હમણાં તું પૂછ્યું?
બે જા.
કોઈ સલ્લો બોલો કરો નહીં.
અલા હું કરો?
લે લે લે, ઊભો થા,
અલા હું કરો ડોહા?
હગા,
ઊભો થા. લે મનો, આ સોલો બોલો કોઈ નહીં તો થોડા દાડા પછી. હો હો ઘાવ હન થતા.
અરે હગા, હું છે પણ આ બધું?
ભાઈ અલા
આ શું છે લે?
એ એ કડવાભાઈ, એ કડવાભાઈ,
અરે એ બાર આઈ લ્યા,
નહીં આપું,
એ કડવાભાઈ બહાર આવો કે?
આ કે તું કેમ આબરૂ કાઢે છે?
ડોહા બહાર આવો કે ડોહા, તમે હું કરો? આ ફજત કાઢો, મહેમાન આબરૂ કાઢો તમારા મોટા ભાઈની. લાવો કે ને બહાર કાઢો કિશન.
અરે હગા, કોઈ થયું?
અમારે કોઈ આપવું નહીં.
હા, ના ના, કોઈ થયું નહીં,
મારે એવું કેવું છે?
હા
કોઈ
ફોટો લાય શીખો.
ના ના ના, કશું નહીં.
એવું નહીં
એવું કોઈ નહીં.
અરે જિંદગી મારા આવો કે ના હોય, અમારા વા પ્રસંગ હતો કશું નહીં.
તાણે અમારે તો બધું સારું ઘર છે બધું.
પણ અમારે ચોલ્લો કરવાનો બાકી છે હજુ તો એટલે.
એ હો બાકી રહ્યો,
પેલા બાકી છે માણસો.
પેલો સોલ્લો કરવાનો બાકી છે, બહાર નીકળ કે
બાકી છે તો
એ હો બાકી રહ્યો. તારે કે મહેમાન કે બધું પટી ગયું છો.
સમ મહેમાન આવું કરો છો?
એ બધું જેવું છે બરોબર છે,
ના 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 ના.
દરવાજો ખોલો કે ડોહા.
એ બધું બરોબર છે, જેવું બરોબર છે.
તો બળી ગયો.
એ ખોલો ખોલો.
એ
કડવાભાઈ
બેહો કે બેહો, તમ તાર બેહો બેહો, ના હોય તો
એ તાય મરી જાન તૂટી રહ્યો તો દરવાજો જ નહીં ખુલે.
હાલો.
હારો વાંધો નહીં હો, એક વાંધો નહીં, એ તો પછી હા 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 વાંધો નહીં.
તો પછી આવજો.
હા હારું, હા વાંધો નહીં હો, એ તો પછી વળી.
ના તો અમે રજા લઈએ તાનો.
હો લાવો.
હા હા ના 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 ના
ના, મારી કોઈ ભૂલ ચૂક થઈ માફ.
એ બધી ભૂલ્યો જ છે.
હા, આવજો. હા,
એવાનો કોઈ ખોટું ના લગાડતો.
હા ના ના
અમારું જ નહીં આવ્યું.
ના ના, ખોટું
ના ના ખોટું નહીં લાગ્યો. એ આવજો મહેમાન હો, એ આવો, સુખ શાંતિ જજો. હા એ હા હા.
આવજો.
અરે મને કાઢ લ્યા કળા.
કિસન્યા બહાર નીકળજે.
નહીં આવે કે થઈ ગયો,
એ ડોહા બોલો કે તમારી ઠાઠડી બાંધું કાઢો કે મહેમાનની સામે ફટ.
પેલા પેલા મહેમાન જ્યાં
નહીં આવે કે સંજય નહીં આવે.
તો બળી ગયો બાપ.
તે મહેમાન જહન તાણે જ આવશે.
જીયા મહેમાન
એ મહેમાન જ્યાં પેલી ગાડીમાં બેઠા.
ના તો ફટકારો તો કંટાળિયા ડોહા
હું તો હું હમુર તો ભાઈ રાખો છો તાણે.
થાના
હું છે હું છે તી આબરૂ કાઢી છે.
કદી આબરૂ હું કાઢી છે? કદી જિંદગીમાં આવતો ના મારા ઘેર. ના ના,
ના ના, ઘેર બોલે તી આબરૂ કાઢીશ મારી.
કદી લગન પર સંગ ના આવતો મારા.
ના ના, હું તો મારા કેટલો હરખ હતો, કેટલો હરખ હતો. ના ના, એ રહોડા ઉપર જોતા ને મને ખબર પડે તું તો રાજ રમું છું.
અલ્યા એમાં હું,
અલ્યા જલેબી બનાવી એમાં શું થઈ ગયું મોટું?
અલ્યા એમાં હું રાજ રમું છે જલેબી.
ના ના, મેં આઈટમ કેટલી કીધી હતી? દાળ ભાત મોહનથાળ શાક ને પૂરી, પોસ આઈટમ હતી. તો તારા શું જલેબી વધારવાના? અને વધારી હોય તો મને પૂછવું તો પડે કે.
અલ્યા આમાં હું પૂછવાનું, નેની નેની બાબતમાં હું પૂછવાનું હોય
હા,
તાણા વાળી.
તાણ? હા
ના ના, તું તો બનત થાય છે પોડા, તું તો બનત થાય છે, ધૈબ
એ ડોહા, તમે તો બંધ થઈ જાઓ.
તું તને મારા છોકરા લગનમાં આવતો ના, તારા મારા વ્યવહાર પૂરા પૂરા થઈ ગયા.
લઈને પડશે.
લાય લે લે,
તે પૂરા થઈ જાય તો પૂરા, આને ઝાડિયો થઈ જાય ઝાડિયો ને પાલો થઈ ગયો પાલો.
લે હો, નીકળો નીકળો
હેડ આગળ થાય હેડ.
બેહો તમે
હું તો હેડ તો
હું અમૂર્દો ટાળો આવો રાખો છો.
નીકળો તમે.
ભાઈ એવું
હાવ હેડો.
હા
હું તો બરી ગયો બાપ.
અલે વાઘુભાઈ, હું તમે તો આ જોજો અવસર છે એટલો આદર્યો છે, તમે ખર્ચો કર્યો છે ને આ બધું પોણીમાં કાઢ્યું.
પોણીમ કને કાઢ્યું ને એની શરમ નહીં આવતી ને આ પ્રસંગ બગાડે છે.
અલે પણ તમે કશું કહી શકતા નહીં યાર, કોઈ લગીર વાતમાં એને ફર્સ્ટ લઈને ખોસો પડી જાય છે.
તારા વધારે પડતું કીએ તમને એને ખોટું લાગે ને હમણાં મરી જાય ટૂંપો ખાઈને.
આ તો મહેમાન સારું છે, સમજુ હતા કોઈ બોલ્યા ના, તો એ પેલા જ કહેતા કે પીતા હતા કું, આપણે તો વાટ લઈ જા કે પ્રસંગ બગાડે.
એટલે શું કરવાનું? પ્રસંગ બગાડ્યો મારે.
વાત સાચી છે, ઓને કશું કહેવા જેવું નહીં.
એમ જરા
બાપા, તમારે કોઈ કહેવાય નહીં, વાંકી દીધું મને, ઘરમાં પૂરી દીધું.
લડા સોલો તો પટ્યો છે, પણ એને સમજાવજો પાછા. શું કીધું?
હું સમજાવો.
ના ના, પૂછા વગર બસ કર્યો તો તાણે એ થોડું ચાલે. તું તારા તારા આઈટમ બનાય કે મારા કેટલા ટકા? પણ
એમાં તો કઈ તમે ના પૂછવાનું ડોહા, સુધરો કઈ સુધરો ના.
હું તો સુધરેલો જ છું, કાયમથી સુધરેલો છું.
તમે તો જાઓ, તમે તો તાણાવાળી ખચાકા બધું જે હોય તે બધું ખટકા હ બસ.
તાણે હું તો કેટલો રહોડામાં કેટલું કામ કરાવીને પૂછા વગર જલેબી રાખી છે.
આમ ના ફાવે ને તેમ ના ફાવે. તમારા ભાઈના ઘેર પ્રસંગ હતો, જરીક તો વિચારો, મીમોન હતા બધા. તમે તો કોઈ સુધરો એમ.
ના ના, હવે ગૂંસળો રાખવો તો મને પૂછવું પડે કા? ના ના, મને પૂછવું પડે કા? પૂછા વગર આઈટમો વધારે નાખી છે તે. ના ના, હું કા તમને કહું છું, હું શું લેવા ખમું તાણે? મને પૂછવું પડે કે હું તો કાયમથી, મને કાયમથી અમૃત નહીં ગમતું બાપ. તાણે હું પૂછા કરતા વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ખાવા બેઠા ખાઈ લો રોટલી.